નામ મેણિયા અંકિત કેશુભાઈ. ધોરણ દસ સુધી હું સરકારી શાળામાં ભણ્યો હતો અને ધોરણ અગિયાર અને બાર સાયન્સ મેં મંગલમમાં કરેલ છે. આજે જાહેર થયેલ પરિણામમાં હળવદ તાલુકામાં અ, ગુજરાત બોર્ડ સાયન્સ બી ગ્રુપમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને ગુજકેટમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે મેં પ્રથમ ક્રમ મેળવ્યો છે અને અમારી શાળા સતત ત્રણ વર્ષથી પ્રથમ ક્રમે રહી છે. તો આ માટે હું અહીં મારા માતા પિતા, ઈષ્ટદેવ, સાયન્સના શિક્ષકો અને સ્ટાફનો ખૂબ ખૂબ આભારી છું. અહીંયા સમયાંતરે જે પેપર લેવાતા હતા, અહીંયાનું મેનેજમેન્ટ જે હતું તે ખૂબ સરસ હતું, જેના કારણે મારું આટલું સારું પરિણામ આવ્યું છે.
તમારું સપનું શું?
મારું સપનું એમબીબીએસમાં એડમિશન લઈ ડૉક્ટર બનવાનું છે અને જે મારા માતા પિતાએ હતું એ પ્રમાણે હું એ સપનું પૂરું કરવા માટે દિવસ રાત મહેનત કરીશ.
શું કહેશો સાહેબ આજના પરિણામથી?
આજે ગુજરાત બોર્ડ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ જાહેર થયું તેમાં હળવદ કેન્દ્રનું ખૂબ સારું પરિણામ છે. ઉત્તરોત્તર હળવદ હળવદ કેન્દ્રનું પરિણામ સારું જ આવે છે અને એમાં પણ અમારી શાળા મંગલમ વિદ્યાલયનો વિદ્યાર્થી મેણિયા અંકિત, કે જેણે બાર સાયન્સ બી ગ્રુપ અને ગુજકેટ આ બંનેમાં પ્રથમ સ્થાન મેળવી અમારી શાળાનું નામ અને તેના પરિવારનું નામ રોશન કર્યું છે. છેલ્લા બે વર્ષથી સાયન્સ અ, પ્રવાહમાં બી ગ્રુપ મંગલમ વિદ્યાલય પ્રથમ ક્રમે રહેતી આવી છે. એ જ રીતે આ વર્ષે પણ જીતની હેટ્રિક મેળવવાનો, બી ગ્રુપમાં પ્રથમ રહેવાનો અમને ખૂબ આનંદ છે. અમારી શાળા મર્યાદિત સંખ્યા સાથે જે વિદ્યાર્થીઓ ઉપર પર્સનલ કાળજી રાખે છે, ધ્યાન આપે છે, એનો આ ઉત્તમ નમૂનો છે અને અમારા વિદ્યાર્થીઓ જે આ વિશેષ પરિણામ લાવી રહ્યા છે એ પરિણામ માટે અમારો સ્ટાફ, મંગલમ વિદ્યાલય અને વિદ્યાર્થીઓની જે મહેનત છે એ મહેનત આ તકે અમે બતાવી શકીએ છીએ. તેનું અમને ગૌરવ છે, તેનો અમને ખૂબ આનંદ છે અને આ જ રીતે અમારી શાળાનું પરિણામ ઉત્તરોત્તર વધતું રહેશે તેવો અમારો બધાનો પ્રયત્ન રહેશે.